અને જપે અખંડ જોને મારી તારા દીવડા પડે, મારી ગઈ આપવા. તો કાસા ગામે તમારા બેસણા ભોળાનાથ સંગાવે મહારાજ રે હે મારી લજિયા રાખજો બાપા તમે, હે આવ્યો છું તમારે દ્વાર. હરિસલે કહતું આવે બેડલો,
કહતું આવે બેડલો,
સલે કહતું આવે બેડલો,
મલકાતે મલકાતે આવે નાર રે મારે સાહેલીનો બેડલો,
મલકાતે આવે રે નાર રે મારી સાહેલી તો બેડલો,
કહતું આવે બેડલો,
સલે કહતું આવે બેડલો,
મલકાતે મલકાતે આવે નાર રે મારે સાહેલીનો બેડલો,
મારા ગામના ભારી રે હીરા તમને વિનવું,
મારા ગામના કુંભારી રે હીરા તમને વિનવું,
મારી નાર સંગા વિના ગરબા લાવો રે હીરા તમને વિનવું,
કહતું આવે બેડલો,
મારી
મલકાતે આવે નાર રે મારે સાહેલીનો બેડલો,
મારા ગામના સોની રે હીરા તમને વિનવું,
મારા ગામના સોનીડા રે હીરા તમને વિનવું,
મારી શિકોતના કર લાવો રે હીરા તમને વિનવું,
મારે શિકોતરના કરલા લાવો રે તમને વેનો
કાથી આવે બેડલો,
તો આવે બેડલો,
મલ કાથી આવે નાર રે મારી હૈલી બેડલો.
મલકાતી મલકાતી આવે નાર રે મારી કાહેલીનો બેડલો.
વરદાન દે શંભુરાની, આજ દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સબૂર કર દાસદાની. અરે કુટુંબ સે પીત દે, રંગ મે જીત દે, જંગ મે જીત દે મા ભવાની રે, જગ મે જીત દે મા ભવાની. તારા તે બે ચંદન સુબે નહીં, સુરજ સુબે નહીં, બાદલ જાયો. અરે રણે ચડારત ભૂતે સુબે નહીં, દાતા સુબે ઘેર મંગલ આયો. આજ ભજનની રાત કોઈ રાત નહીં, ભગતની નાત જરી બીજી કોઈ નાત નહીં. એક જ્ઞાની વાત જે બીજી કોઈ વાત નહીં. લુગડાનો સંગ જેવો બીજો કોઈ રંગ, અરે હોળીના રંગ જેવો બીજો કોઈ રંગ નહીં. આજ હોળીના રંગ જેવો બીજો કોઈ રંગ નહીં, ભગતીના રંગ જેવો બીજો કોઈ રંગ નહીં. એક લુગડાના રંગ જેવો બીજો કોઈ સંગ નહીં, લુગડાના રંગ જેવો બીજો કોઈ સંગ નહીં.
શિકોતર માવડી તમે ગરબે રમવા આવો, મારા ઘર બે રંગ જમાવો, મા ઘર બે રમવા આવો, મા ઘર બે રમવા આવો.
શિકોતર માવડી. મારા દરબારે રમવા.
આવો, માના ગરબા રે રમાયાવો, માના ગરબે રંગ જમાવો.
સિકોતર માવડી સિકોતર માવડી મારા ગરબે રંગ જમાવો, મા ગરબે રમવાયાવો, મા ગરબે રમવાયાવો.
હે નરસંગા મહારાજ.
બે લીટી બોલવી પડે પછી.
જે બોલજો એટલે મને ખબર પડે બધા જાગે એવું.
જાગે કંઈક નાસ્તો હાથમાં કોક લઈ જાય.
ના ના, ખબર પડે જે જે બોલો ને એટલે અમને ખબર પડે કે જાગે કે ઊંઘ્યા એમ. તમે જે જેમ બોલો ને અમને આનંદ આવે. એમ કે બોલતા નહીં એટલે મજા આવતી નહીં હોય એવું લાગે. બોલે નારસંગા વીર મહારાજની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, મેલડી માત કી જય, ખોડિયાર માત કી જય, ઉમિયા માત કી જય. હે માથા હાથ પેને જીવ જાય, મેલડી માના બેડા તારો.
મારા માથા તપેને જીવ જાય, મેલડી માના બેડાઓ
તારો. મારા માથા હાથ પેને જીવ જાય, મેલડી માના બેડા તારો.
મારા માથા તપેને જીવ જાય, મેલડી માના બેડાઓ
તારો. તને દેવા વાળો રે દીનનાથ, મેલડી માના બેડા તારો.
તમને દેવા વાળો છે દીનોનાથ, મેલડી માના બેડાઓ
તારો. તારો ભલો કરે ભગવાન, મેલડી માના બેડા તારો.
તારો ભલો કરે ભગવાન, મેલડી માના બેડાઓ
તારો. તમને ખમ્મા કરે ખોડિયાર આય, મેલડી માના બેડા તારો.
તમને ખમ્મા કરે ખોડલાય, મેલડી માના બેડાઓ તારો.
તારા ભર્યા રહે ભંડાર, મેલડી માના બેડા તારો.
તારા ભરા
ભર્યા રહે ભંડાર, મેલડી માના બેડા તારો. તારા વધે પુત્રને પરિવાર, મેલડી માના બેડાયો તારો.
તારા વધે પુત્રને પરિવાર, મેલડી માના બેડાઓ.
તારો તમે કરો ધર્મના કામ, મેલડી માના બેડાયો તારો.
તમે કરો ધર્મના કામ, મેલડી માના બેડા
તારો. મારા માથા હાથ પેને જીવ જાય, મેલડી માના બેડાયો તારો. મારા માથા
હાથ ભેને જીવ જાય, મેલડી માના બેડા.
બોલ મેલડી માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, નારસંગા વીર મહારાજ કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
આરતી કરો.
દસ તારીખ.
અલગ ધણીની.